રાજ્યમાં છેલ્લા 2 દિવસથી લોકો હાડ થીજવતી ઠંડીનો સામનો કરી રહ્યા છે. આ સાથે જ કહેવામાં આવી રહ્યું છે કે 7 જાન્યુઆરી બાદ વાતાવરણમાં પલટો આવશે. રાજપીપળામાં ધુમ્મસ છવાતા હિલ સ્ટેશન જેવો માહોલ સર્જાયો છે. નર્મદા જિલ્લામાં પ્રવાસીઓ મોટી માત્રામાં આવતા હોય છે, ત્યારે હાલ પુષ્કળ ઠંડી પડી રહી છે, જેમાં સવાર સવારમાં રાજપીપળામાં જાણે વાદળો જમીન પર ઉતરી આવ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. રાજપીપળા ખાતે ભર શિયાળામાં વહેલી સવારે હિલ સ્ટેશન જેવો માહોલ રાજપીપળામાં સર્જાયો હતો અને જાણે કાશ્મીરમાં રહેતા હોય તેવો અહેસાસ હાલ શિયાળામાં થઈ રહ્યો છે. રાજપીપળાના રહીશ કહે છે કે આવા કુદરતી દ્રશ્યો જોવા લોકો કાશ્મીર જોવા જતા હોય છે, પણ રાજપીપળામાં જાણે કાશ્મીર શ્રીનગર હોય તેવો અહેસાસ થઈ રહ્યો છે.
રાજપીપળા ગુજરાતનું કાશ્મીર કહેવાય છે. તમે અત્યારે જોઈ રહ્યા છો કે આવા કુદરતી દ્રશ્યો જોવા માટે લોકો કાશ્મીર સુધી જતા હોય છે, પણ અહીંયા વહેતી નદી છે, આ સરકારી ઓવારો છે. સવારે અહીંયા લોકો મોર્નિંગ વોક માટે આવે છે ને અત્યારનું વાતાવરણ જુઓ કે બિલકુલ ધુમ્મસ થઈ ગયો છે, જાણે કે અત્યારે તમે શ્રીનગરમાં હોય એટલું સરસ છે. પ્રવાસીઓ ને ટ્રાવેલર્સ અહીંયા આવે તો એમને એક આહલાદક દ્રશ્ય જોવા મળે. રાજપીપળા સતપુડાની તળેટીમાં આવેલું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીથી માત્ર 20 જ મિનિટનો રસ્તો છે રાજપીપળાનો. પરંતુ રાજપીપળા માટે તમે 3-4 દિવસ જો ફાળવો તો પણ ઓછા છે. એટલા બધા સેનિક પ્લેસીસ છે રાજપીપળાની નજીક, જેમ કે જૂના રાજ છે, પાંજરીઘાટ છે, અહીંયાના બધા જંગલો છે. તો એ બધી જગ્યા જોવા પ્રવાસીઓ આવે એવું એક નિવેદન છે રાજપીપળાના એક વેપારી તરીકે. તમને એક અદ્ભુત અનુભવ થશે રાજપીપળા આવ્યા પછી, અને ખરેખર જે પીસફુલ જગ્યા કહેવાય એવું અમારું રાજપીપળા છે. તો દરેક ટ્રાવેલરોને ને પ્રવાસીઓને નમ્ર નિવેદન કે રાજપીપળા જોવા આવો. અત્યારે શિયાળાની ઋતુ બી સારી એવી છે, તો તમને એક કુદરતી દ્રશ્ય ને કુદરતી વાતાવરણમાં રહેવાની મજા આવશે.